ધારાવી રિડેવલપમેન્ટ પ્રોજેક્ટે વધુ એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. હાલમાં ચાલી રહેલા સર્વેક્ષણે અગાઉના વર્ષ બે હજાર સાત આઠમાં ધારાવીના રહેણાંક અને કોમર્શિયલ માળખાના નકશા અને દસ્તાવેજીકરણ માટે કરવામાં આવેલા સર્વેક્ષણના આંકને વટાવી દીધો અને હાલમાં ત્રેસઠ હજારથી વધુ ટેનામેન્ટ્સનો સર્વેક્ષણ કરવામાં આવ્યો છે અને હજુ કામગીરી ચાલી રહી છે. અમારા સર્વેએ એક મહત્વપૂર્ણ અને નિર્ણાયક સીમાચિહ્ન પાર કર્યું છે. આ રીડેવલપમેન્ટ સ્કીમ ફક્ત ગ્રાઉન્ડ ફ્લોર ટેનામેન્ટ્સ સુધી મર્યાદિત નથી, પણ ઉપરના માળના માળખાને પણ આવરી લે છે. સરકાર બધા માટે આવાસ સુનિશ્ચિત કરવા માટે કટિબદ્ધ છે. પંચાણું હજારથી વધુ ટેનામેન્ટ માટે લેન તપાસ પૂર્ણ. ત્રેસઠ હજારથી વધુ ટેનામેન્ટ માટે ડોર ટુ ડોર સર્વે પૂર્ણ. ધારાવીમાં કોઈ રહી જશે નહીં. Dharavi redevelopment projects D R P C E O S V R શ્રીનિવાસે જણાવ્યું કે નવીનતમ સર્વેક્ષણના આંકડા અનુસાર પંચાણું હજારથી વધુ ટેનામેન્ટ માટે લેન તપાસ પૂર્ણ કરવામાં આવી છે. નેવ્યાસી હજારથી વધુ ટેનામેન્ટ્સને નંબર આપવામાં આવ્યા છે અને ત્રેસઠ હજારથી વધુ ટેનામેન્ટ માટે ડોર ટુ ડોર સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. અગાઉના સર્વેક્ષણ કરતાં જુદું એ છે કે હાલમાં સર્વેક્ષણમાં ગ્રાઉન્ડ ફ્લોર અને ઉપરના માળના માળખા, હાલની એસઆરએ ઇમારતો, આરએલડીએ જમીન પર ઝૂંપડપટ્ટીવાસીઓ તેમજ તમામ ધાર્મિક માળખાઓનો સમાવેશ થાય છે.
धारावी पुनर्वास जो प्रकल्प आहे, ज्यामध्ये आता त्याचं पहिलं ओसी आपण दिलेलं आहे, त्याचं काम देखील अतिशय जोरात चाललेलं आहे. आणि धारावीमध्ये पहिल्यांदा अपात्र लोकांना देखील आपण रेंटल हाऊसिंगमध्ये शिफ्ट करतो आहोत, कोणालाही बेघर करत नाही आहोत आणि त्यांनाही बारा वर्षानंतर रेंटल हाऊसिंग त्यांच्या नावाने करता येईल अशा प्रकारची व्यवस्था ही आपण त्या ठिकाणी केली आहे.
રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે વિધાનસભામાં જાહેરાત કરી હતી કે આ પ્રોજેક્ટ દરેકને સમાવી લેશે. સરકાર બધા માટે ઘર આપવાના પોતાના વચન પ્રત્યે પ્રતિબદ્ધ છે. જે લોકો આવાસ માટે અયોગ્ય છે તેમને બાર વર્ષ માટે ભાડાના મકાનો પૂરા પાડવામાં આવશે. બાર વર્ષ પૂર્ણ થયા પછી તે ધોરણો અને પ્રક્રિયાઓ અનુસાર તેમના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ફડણવીસે વિધાનસભામાં જણાવ્યું હતું, જ્યારે સર્વેક્ષણનું કામ પહેલેથી જ ઝડપી ચાલી રહ્યું છે અને રાજ્ય સરકારે ધારાવીના રીડેવલપમેન્ટને ઝડપી બનાવ્યો છે.
ધારાવી રિડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે સરકારના પ્રયાસો. દસ્તાવેજ જમા કરવાની તારીખ લંબાવાઈ. અંતિમ તારીખ લંબાવીને પંદર એપ્રિલ કરવામાં આવી. રાજ્ય સરકારે ધારાવીના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઝડપી બનાવ્યો. વધુ જાણકારી માટે one eight double zero two six eight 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 number પર ડાયલ કરો. અહીં જણાવેલ ઈમેલ પર આપ ઈમેલ પણ કરી શકો છો. એનએમડીપીએલ ખાતે ટેનન્ટ મેનેજમેન્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. તમામ પાત્ર ધારાવીકરોનું ધારાવીમાં જ પુનર્વસન કરવામાં આવશે. જે લોકો અયોગ્ય સાબિત થશે તેમને ધારાવીની બહાર આધુનિક ટાઉનશીપમાં સ્થાનાંતરિત કરવામાં આવશે, જેમાં સર્વાંગી સુવિધાઓ અને આધુનિક માળખાગત સુવિધાઓ હશે. આ નવી ટાઉનશીપ Mumbai મેટ્રોપોલિટન રિજન એમએમઆરમાં સ્થિત હશે અને મેટ્રો કનેક્ટિવિટી સહિત સામાજિક અને જાહેર માળખાગત સુવિધાઓથી સજ્જ હશે. Bureau report, Mumbai Samachar.